આજના વિડીયોમાં આપ સરસ મજાના જોરદાર આઈડિયા જોશું, જે પહેલાં પણ મેં શેર કરેલા છે, જેણે ના જોયા હોય એના માટે છે. અહીંયા તમે જોઈ શકો છો કે આ રીતનું એક કોઈ પણ આપણે ફેબ્રિક કન્ડિશનર લઈએ કે કોઈ પણ વસ્તુ લઈએ ને ત્યારે આ રીતનું જો તમારી પાસે ઢાંકણ હોય ને તો એ મિડલમાંથી આપણે ગરમ કરી, નાઈફને ગરમ કરીને એક હોલ કરી લેવાનું છે. પછી કોઈ પણ દોરી લઈ અને આ રીતે મિડલમાંથી કાઢી અને પછી આ રીતનું સ્ક્રબ કે સ્પંજ જે પણ હોય એને આ રીતે ફસાવી અને પછી ગાંઠ મારી અને એક સરસ મજાનું ઓર્ગેનાઇઝર બનાવી લેવાનું છે. ઘણી વખત શું થાય, તે જ કેમિકલ હોય ને તો ઘણાને એલર્જી વગેરે થતું હોય, તો આ રીતે તમે સાબુને પોતાના હાથમાં લગાડ્યા વિના સિંક કે કોઈ પણ વાસણને ઘસી શકો છો. તેવી જ રીતે આ રીતનું મારી પાસે એક કન્ટેનર પડ્યું હતું, આ પુઠ્ઠાનું છે, તો મેં આમાં કલર કરી લીધો છે, એક્રેલિક કલર કર્યો છે, બે કોટ કર્યા છે. તમે ચાહો તો પહેલાં વ્હાઇટ કલર કરો ને પછી જે કલર કરવો હોય એ મેઇન કલર કરી શકો છો. સરસ મજાનું અગરબત્તી રાખવા માટેનું સ્ટેન્ડ પણ બની શકે છે અને કોઈ પણ ફ્લાવર વાસ તરીકે પણ તમે જે સો પીસ પણ યુઝ કરી શકો છો. નાની મોટી લેસ આપણા ઘરમાં બધામાં પડી જ હોય છે, તો આ રીતની જરીવાળી લેસ લઈ અને રેન્ડમલી મેં આ રીતની પેટર્ન બનાવી લીધી છે. તમે તમારી રીતે કોઈ પણ પેટર્ન ડ્રો કરી અને પછી આ રીતે ચોંટાડી શકો છો અને આ રીતે ચેસ વાળી ડિઝાઇન કરી અને ચેકની મિડલમાં કોઈ પણ સ્ટોન હોય કે પછી કોઈ પણ મિરર વગેરે હોય તો લગાવી શકો છો. સરસ લાગે છે. કેમેરામાં એટલું સરસ જેટલું દેખાય છે એના કરતાં પણ 10 ગણું સરસ લાગે છે. અમુક અમુક વસ્તુ કેમેરામાં સરખી ના દેખાય છે, આપણે નરી આંખે જોઈ શકીએ. અંદર પણ કલર કરવો હોય તો કરી શકો છો. આમાં અગરબત્તી જે આપણે પેકેટમાંથી લઈ અને કાઢીને ઉપર ઢાંકણ ઢાંકી શકીએ છીએ, તો સરસ મજાનું પણ લાગે છે. ઉપરથી કોઈ પણ વસ્તુ રાખવાનું સ્ટેન્ડ પણ બનાવી શકો છો અને આ રીતે ફ્લાવર રાખીને પણ કોઈ પણ જગ્યાને એક સરસ મજાનો લુક આપી શકો છો. તેવી જ રીતે તમે જોઈ શકો છો, આ રીતની જે થ્રેડ હોય છે આપણા ઘરમાં બધાના ઘરમાં પડી જ હોય છે. બધી આપણે એક જગ્યાએ રાખતા હોય ને તો શું થાય કે એકબીજાના દોરા એકબીજામાં ગૂંચવાઈ જાય છે અને પછી જ્યારે જોઈતી હોય ને ત્યારે આ બધું વીંટી અને દોરાને અલગ અલગ પાડવા બહુ મુશ્કેલ થઈ જતા હોય છે. તો તમારે કશું જ કરવાનું નથી. રીલ હોય એમાં પુઠ્ઠું જે હોય છે ને એમાં બે બાજુ એક એક આ રીતની કટ લગાવી દેવાનો છે અને પછી જે દોરાનો એન્ડ હોય ને એમાં રીલ વપરાઈ જાય પછી દોરાના એન્ડને એવી રીતે ફસાઈ દેવાનો છે, જેથી કરીને એક્સ્ટ્રા દોરા નહીં નીકળે ને એકબીજામાં ગૂંચવાશે પણ નહીં. તેવી જ રીતે તમે જોઈ શકો છો, આ રીતના પતરાના ડબ્બા આપણા ઘરમાં પડ્યા જ હોય છે. કોઈ પણ દૂધ, ઘી કે બટર જે પણ લેતા હોય મોટા ભાગના આવા આવતા જ હોય છે. અને આ રીતની જો વધારાની દોરી તમારા ઘરમાં પડી હોય તો આ દોરીને બસ હોટ ગ્લુની મદદથી આ રીતે લગાવતું જવાનું છે. અને દોરી થોડી ઘટે એમ હતી તો મારી પાસે થોડોક એવો બેલ્ટ પડ્યો હતો, જે બેલ્ટ થોડો ખરાબ થઈ ગયો હતો તો એ કાઢી અને મિડલમાં મેં આ રીતે લગાવી દીધો છે અને પાછી દોરીની પાછી આપણે બે ત્રણ લેયર નીચે પણ કરી લેશું. તો આ રીતે એક સરસ મજાનું કન્ટેનર બની જશે. નાની મોટી વસ્તુઓ રાખવા માટે તમે એનો ઉપયોગ કરી શકો છો. કોઈ પણ સ્ટેશનરી રાખવા માટે કે પછી કાઉન્ટર ટોપ ઉપર ચમચા વગેરે રાખવા માટે બહુ બધી આપણા ઘરમાં અલગ અલગ વસ્તુઓ હોય છે જેને ઓર્ગેનાઇઝરની જરૂર હોય છે. તો બહારથી લેવાને બદલે આવી નકામી વસ્તુનો ઉપયોગ કરી અને આવી નાની મોટી વસ્તુ ઘરે જ તમે બનાવી શકો છો અને ઘરને ડેકોરેટ પણ કરી શકો છો અને ઘરને ઓર્ગેનાઇઝ પણ કરી શકો છો. આ રીતે ઓલ પેન્ટ પણ તમે કરી શકો છો, જે આ રીતની મેં બ્લુ કલર કર્યો છે. તેવી જ રીતે આ ઇન્ડિગો પાવડર હતો જે સ્ટીલના ડબ્બામાં આવેલો હતો. ઇન્ડિગો પાવડર તો ખતમ થઈ ગયો, પણ આ સ્ટીલનો ડબ્બો આ રીતે આપણે કોઈ પણ ફૂડ વસ્તુ ભરવા માટે ઉપયોગમાં ધોઈને લઈ શકીએ છીએ. તો આ રીતે મારે યુઝ નહોતો કરવો, થોડો એટ્રેક્ટિવ બનાવવો હતો, તો બસ આ રીતે સ્પ્રે પેન્ટ લઈ પિંક કલરનો અને આ રીતે સ્પ્રે કરી દેવાનો છે અને સરસ મજાનું એક કન્ટેનર બનીને રેડી થઈ જશે. નાની મોટી ભગવાનની વાઈટો ભરવા માટે કે પછી નાની મોટી વસ્તુ જેવી કે ફૂડની હોય કે પછી કોઈ પણ કટલરીની વસ્તુ ભરવા માટે ડ્રેસિંગ ટેબલ ઉપર પણ તમે એને રાખી શકો છો. તેવી જ રીતે તમે જોઈ શકો છો, આ રીતે ટ્રાન્સપરન્ટ પાઉચ ઘણી બધી વસ્તુમાં આવતું હોય છે, જેનો આપણે મોટાભાગે છોકરાઓ સ્ટેશનરી તરીકે યુઝ કરતા હોય છે. તો પણ આપણે એમાં પણ છોકરાઓ ક્યારેક ક્યારેક એકની એક વસ્તુથી થાકી જતા હોય તો એનો ઉપયોગ આપણે આ રીતે બહાર જઈએ તો એ જે મેકઅપ પાઉચ તરીકે યુઝ કરી શકીએ છીએ. નાની મોટી વસ્તુ કે મેકઅપની વસ્તુ કે સ્કિન કેર કે હેર કેરની વસ્તુ ભરવા માટે એનો ઉપયોગ કરી શકો છો. તો ટ્રાન્સપરન્ટ છે એટલે વસ્તુ પણ આપણને સામેથી દેખાશે. તેવી જ રીતે આ રીતની નાની મોટી ટ્યુબ જે મેકઅપની હોય કે પછી આ રીતની કોઈ પણ ટૂથપેસ્ટ હોય તો ક્યારેક ક્યારેક શું થાય, એટલી બધી મોંઘી આવતી હોય કે આપણે એને સ્ક્વીઝ કરવા માટે છોકરાઓ શું કરતા હોય કે ઘડે ઘડે આપણી પાસે આવતા હોય, તો એકવાર તમે આ રીતે એને કાઢી અને એક સરસ મજાની વાઇડર ક્લિપ લગાવી દો ને તો પછી કોઈ જે છે ને રોજ રોજની માથાકૂટ તમારી પેસ્ટની ખતમ થઈ જશે. એવી જ રીતે આ ટીનનું કેન હતું, મિડલમાંથી કટ કરી લીધું, કપડું લગાવી દીધું. જે પણ વસ્તુ હતી, ગિન્ની હોય કે પછી આવી ચેઇન હોય કે પછી કોઈ પણ મોતી હોય, સ્ટોન હોય, કોડી હોય, મિરર હોય, જે પણ વસ્તુ તમારા ઘરમાં પડી હોય બધી જ વસ્તુ તમે આમાં લગાવી શકો છો. એક સરસ મજાનું નવરાત્રિ માટેનું ઓર્નામેન્ટ્સ બની અને રેડી થઈ જશે. તમે ચાહો તો બંને હાથના બનાવી શકો છો અને આ રીતની દોરી હોય ને એ પણ તમે લગાવી શકો છો. તેવી જ રીતે આ રીતના આપણી પાસે પ્લાસ્ટિકના કન્ટેનર પડ્યા જ હોય છે કે પછી આ રીતની વોટર બોટલ પડી, નીચેનો ભાગ કટ કરી લેવાનો છે. કટ કર્યા પછી એ જે તમે આને જે કલર પેલેટ તરીકે યુઝ કરી શકો છો. જે પણ કલર કરતા હોય તો નાનો મોટો કલર ભરવા માટે તમે આને ઉપયોગ કરી શકો છો અને ધોઈ અને ફરીવાર તમે આનો રીયુઝ પણ કરી શકો છો. અને અલગ અલગ આ રીતની બોટલ કટ કરી અને સ્ટેપલરથી ભેગા કરીને આખું પેલેટ પણ બનાવી શકો છો. તેવી જ રીતે આ રીતની ડબ્બીઓ નાની સરસ મજાની એટ્રેક્ટિવ આપણા ઘરમાં પડી જ હોય છે. આમાં વધારાના ઇયરબડ કે જે આપણે શું કહે ટૂથપીક વગેરે રાખવા માટે પણ તમે ઉપયોગ કરી શકો છો, કે નાની મોટી કારમાં કે બીજા રૂમમાં તો થોડું થોડું ઘણું ભરી અને તમે એનો ઉપયોગ કરી શકો છો. તેવી જ રીતે આ રીતના જો આપણે બહાર જતા હોય તો સ્કૂટર હોય કે સાયકલ હોય કે કોઈ પણ જગ્યાએ તમારે સ્કૂલ તમારા મોબાઈલને સ્ટેન્ડ કરવો હોય તો આ રીતના કોઈ પણ બે જે છે ઇલાસ્ટિક લઈ લેવાના છે કે આ રીતની જે હેરિંગ હોય એ લઈ લેવાની છે અને આ રીતે તમે લગાવી શકો છો કોઈ પણ સ્ટેન્ડમાં. જે સાયકલનું સ્ટેન્ડ હોય છે એમાં તો પડતો નથી અને કોઈ પણ વસ્તુ કે જીપીએસ વગેરે તમારે લગાવવું હોય ને મેપ વગેરે તો પણ તમે ઇઝીલી એક હાથનો ઉપયોગ વગર તમે એને લગાવી શકો છો. અને અહીંયા સુધી વીડિયો જોતા હોય ને વીડિયો થોડો પણ યુઝફુલ લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તમે અહીં જોઈ શકો છો કે આપણે ક્યારેક ક્યારેક એટલી ઉતાવળ હોય ને તો નેલ પોલિશ આપણને એન ટાઈમે કરવાનું યાદ આવે, પછી સુકાતી નથી, જ્યાં ત્યાં હાથ આપણો પડે અને પછી નેલ પોલિશ ખરાબ થઈ જાય. તો થોડી 1-2 મિનિટ માટે કે પછી 1 મિનિટ માટે બસ ફ્રીઝરમાં આ રીતે નેલ પોલિશ કરીને હાથને રાખી દો ને તો તુરંત તમારી નેલ પોલિશ જે છે ને એકદમ સુકાઈ જશે. તો આ જ હતા આજના જે છે આ ઘર માટેના જુગાડ કે હેક્સ જે પણ કહેતા હોઈએ. તો મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.